ચોવીસ બાર બે હજાર ચોવીસ. આજે વીડિયો બનાવવાનું માધ્યમ એ જ છે કે સમાજમાં સેવા કરીને કરી છે માણસ થાકી જશે, એનું મેન કારણ એ છે કે દરી નદી ડેમ એક છે અને નદી એમાંથી બહુ ઝાઝી જાય છે અને ડેમ ખૂટી જાય છે. એટલે કહેવાનો મતલબ કે લોકોને સેવા જોઈતી છે, સેવા કરવી નથી. તમારે દાન જોતું છે પણ દાન કરવું નથી. તમારે હેલ્પ જોતી છે પણ કોઈને તમારે હેલ્પ કરવી નથી. આ ગુજરાતી ઇંગ્લિશમાં આને માધ્યમ સમજાઈ ગયું. હવે આપણે જેવા મગજ શાંત સ્વભાવથી રાખીને આપણે બધી વ્યવસ્થા બહારથી કરી દેવી છે. અમને આપણો દસ પંદર વર્ષનો અનુભવ અને રાતને દી સતત દોડેલા, એના લીધે તો આપણું બધું કામ થાય છે. જે પણ કાંઈ જે પણ વ્યવસ્થા હોય એ આપણે કેમ સેટિંગ કરતા હોય આપણું મન જ જાણતું હોય. છતાં લોકોને આપણે હેલ્પ કરવી છે, પણ લોકો ક્યારેય પણ માણસને એવું નથી જણતું કે આ માણસ કઈ રીતે બધું હેન્ડલિંગ કરતા હશે, હેન્ડલિંગ કેમ કરતા હશે, ક્યારેય નહીં. એનાથી એનો જ માધ્યમ કે આપણું કામ કેમ નીકળી જાય. અને એનું કામ થઈ ગયા પછી જ્યારે એનું કામ હોય ત્યારે તમને એ સલાહ સૂચન દે, અરે ભાઈ, અરે ભેગા થઈને રહેવી તો મજા આવશે ને આપણે એકતા રાખવી જ પડે ને આપણે એકાબીજાને કામમાં નહીં તો કોણ આવશે, અરે તમે અમારું કામ કરી દો, અમે તમને આજીવન નહીં ભૂલવીને તમે તમારા ભગવાન છો ને એવું બધું તમને કહે. પણ જરા એનું કામ થઈ ગયું, કામ થઈ ગયા પછી તમે એક રિંગ એને કરો ને તો એ તરત એમ કે હું આમ છું, એમ અગાઉ તમને એમ કહી દે મારે આ તકલીફ છે, મારે આમ છે. પણ એના એ માણસને પછી બીજી ફેર રિપીટ જરૂર પડે પડે ને પડે, કારણ કે એની પાસે પહેલાંય તને કોઈ કામ કરવાવાળું બીજાનું ન હોય, પછી આપણી જ જરૂર પડે. અને માણસ માત્રને ગમે ત્યારે આ શહેર છે, આ દેશ છે, ગમે ત્યાં તમે અટવાઈ જાઓ, તમને એવું એમ હોય કે અમે ક્યાંય નહીં અટવાય, તો ખોટી વાત છે. હારા હારા ભેળવાઈ ગયેલા છે અને તકલીફ પડે ત્યારે તમને એ કીધા તમે આપણે અમુક વ્યક્તિત્વ નંબર હોય આપણામાં સેવ હોય કામમાં આવે. આપણે એવું એમ હોય કે આપણે ક્યારે એવું જરૂર નહીં પડે કે આપણે કામ થઈ ગયા છે હવે નહીં જરૂર પડતી, ખોટી વાત છે. માણસની જરૂર પડે, ક્યાંક ને ક્યાંક જરૂર પડે ત્યારે એ જ માણસ ઊભો રહે. અને છતાંય આપણે જેવા માણસો હોય ને એ કામ કરી દે, ઓલા ભાઈને ભાઈ હાલને ભાઈ કરી દેવી, એમાં શું થઈ ગયું એનું, એક ફેર હજી એક ફેર ટ્રાય મારવી. પણ એની એની જે હોય ને એની તો વૃત્તિ એક જ હોય કે આપણે એક ફેર કામ થઈ ગયા પછી પૂરું. એટલે માણસમાં તને એવી વૃત્તિ રાખો કે આપણે કોઈકની સેવા આપ કરશું તો આપણે કોઈક સેવા કરશે. એટલે જ્યાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ દેવાય અને ન હોય ને તો ઊભું રહેવાય, પણ હાવ ખીચડી ખાઈને હોઈ ન જવાય, સમજ્યા? મફત કામ નથી થતા. એ માણસો જે સેવા કરે છે ને એને રાતને દી ઉજાગરા કર્યા હોય, એનું ઘર પરિવાર એને ક્યાં હોય એને ખબર ન હોય, ત્યારે એ લોકોનું નામ બન્યું હોય, ત્યારે એની ઓળખાણ થઈ હોય, ત્યારે એ મોટો માણસ બને છે. જે રીતે એનું નામથી કમાવથી જે રીતે બને. પણ લોકોને એમ થાય કે આમ બોલો થઈ ગયો ધ્યાન નથી દેતો, પણ એના કડવાનો હોય એટલા બોલતા હોય ને એટલે માણસ થાકી જાય છે. કારણ કે હોમાંથી નેવું સ્વાર્થી નીકળે, સ્વાર્થી એટલે હાવ સ્વાર્થી, અને દસ સારા રહે એ માણસ પછી દસ સારા સંબંધ રાખે, નેવુંની સાઈડ કરી નાખે.
એટલે માણસ છે ને એટલે થાકી જાય છે, બીજું કાંઈ નહીં. સમાજમાં પણ એટલા જ માટે થાકી જાય છે. એટલે કોઈ ક્યારે પણ એવું બને તો નિસ્વાર્થે કોઈની હેલ્પ કરવી ને આપણે કરાવી, બસ એટલું જ કહેવું છે. જો હવે પોતાના પાસે આવે તો એને એક કામ મફત ફ્રી કામ નહીં કરી દેવાનું. ફ્રી કામ કરી દેવાનું એટલે તમે એક ઘેટામાં ગણાવી દેવી, ઘેટામાં ફ્રી હોય નહીં, કારણ કે એક ફ્રીની સલાહ તે નહીં દેવાની કોઈને. એને બધી બધાને ખબર પડે છે, બધી ખબર પડે છે હું કરવું હું ન કરવું. તમે એની પાસે કહેજો કે ભાઈ તમારે અહીં થોડીક હેલ્પ કરવાની છે, અમે તમારી પચાસ હજારની હેલ્પ કરી હતી, હવે તમારી બે હજારની હેલ્પ કરવાની છે. એને બધી ખબર પડે કે ત્યાં ન દેવાય, આપણે નહીં દઈએ તો બીજા આ આડા લોકો બીજાને ગોતી લે, આપણે નહીં દઈએ હાલ છે એમ, બધી ખબર પડે. પણ એનો માણસ અમુક જગ્યાએ તમે જો લગ્નમાં ગમે ત્યાં પૈસા ઉડાડતો હોય, એને તમે કીધું હોય ને તો એમ કે ના એટલે એ મારે થોડુંક આમ હતું એમ, મારે આમ હતું એમ. એની ઘણી જગ્યાએ એની પાસે આઈફોન હશે, સમાજ સેવક હશે, એની પાસે ફોન નહીં હોય એવો બધો, કારણ કે પતી ગયો હોય, એને કોઈ બીજા લોન ન આપે એમ હોય, કારણ કે ટાઈમ ટાઈમ હપ્તા ન પૈસા કદી ભરાણા હોય. પછી અમુક લોકો એમ કે એને ક્યાં કીધું તો આપણે સમાજ સેવા કરવાનું, અમે ક્યાં કીધું તો અમે અમારું કામ કરવાનું, આ તો એને ઓલા કીધું તો અમે ગયા. અરે તો તારા જવાય જ નહીં, જવું હોય ને તો નીતિવાન, એટલા બધા નીતિવાન હોય ને તો એનું મહેનતાણું એને દઈ દેવાય. એને કહેવાય કે ભાઈ તમારે હાલો, તમારું મહેનતાણું તમારા છોકરાને કઈ સ્કૂલમાં ભણે છે, સ્કૂલમાં જઈને ફી ભરી આવો, એના છોકરાની ફી ભરી આવો, એને દવાખાનું હોય તો ત્યાં જઈને ઓછી ગાંઠે બે હજાર મૂકી આવો, તો એ સમાજમાં ટકી શકશે, સમાજમાં દોડી શકશે. તમે નકરું એને સૂસી લેશો ને સમાજમાં કોઈ નહીં ટકી શકે, સમજ્યા? લોકોને ખાલી સેવા લેવી છે, સેવા જોતી છે, પણ લોકો બહુ સ્વાર્થી, બહુ એટલે બહુ બહુ કહેશું તો હમું લાગશે, લાગે તો ખરું ને.